આશીર્વાદ આપના આપ્યા છે આ વખતે. આ સાથે ફરી એકવાર ગુજરાત ફર્સ્ટના વોરરૂમથી બજર વાગ્યું, એટલે કે વધુ એક મહત્વના સમાચાર પર નજર કરી લઈએ. મહત્વના સમાચાર કે ગુજરાતથી વધુ એક સાંસદને કેન્દ્રમાં મંત્રી પદ. તો આ સૌથી મોટા સમાચાર અત્યાર સુધીના. ભરૂચથી મનસુખ વસાવાને આ વખતે લોટરી લાગી છે. મનસુખ વસાવાનું નામ આવ્યું છે, વધુ એક મંત્રીનું નામ આવ્યું. સતત સાતમી વખત સાંસદ બનનારા મનસુખ વસાવાને આ વખતે મંત્રી પદ મળશે. મોદી સરકાર થ્રી પોઈન્ટ માં મનસુખ વસાવાને મંત્રી પદ. શૈલેષભાઈ, સીધા આપની પાસે આવશું. સતત સાત વખત જનતાનું દિલ જીતનાર મનસુખ વસાવાને આ વખતે બીજેપી તરફથી ગિફ્ટ મળી છે.
મનસુખભાઈ વસાવા સુરતથી સાંસદ, ભરૂચથી સાંસદ બન્યા છે અને સતત સાતમી વખત બન્યા છે.
બિલકુલ શૈલેષભાઈ, આપની પાસે આવું છું.
તેમની સામે જે ઉમેદવાર
શૈલેષભાઈ, આપની પાસે આવું, પરંતુ ન્યૂઝરૂમથી લાઈવ અમારા આઉટપુટ હેડ મુફદ્દલ કપાસી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. મુફદ્દલ, સતત સાતમી વખત જનતાએ જેના આશીર્વાદ આપ્યા છે મનસુખ વસાવાના વખતે લોટરી લાગી છે.
બિલકુલ રાધા, અત્યાર સુધી જે આપણે નામ ચલાવતા હતા એમાં જ આપણે કહ્યું હતું કે જેમ જેમ સમય નજદીક આવશે શપથ ગ્રહણનો, એમ એમ આપણી પાસે નામ ઉમેરાતા જશે અને છ મંત્રીઓને, છ સાંસદોને મંત્રીપદ મળવાનું છે ગુજરાતમાંથી, એવું આપણે સતત ચલાવતા હતા. પણ મનસુખ વસાવાનું નામ એમાં મિસિંગ હતું. અત્યારે એ કન્ફર્મ થઈ ચૂક્યું છે કે મનસુખ વસાવાને પણ કેન્દ્રીય મંત્રીમંડળમાં લોટરી લાગી છે, મંત્રીપદ એમને મળવાનું. અને આમ પણ તમે જોવા જાઓ તો એક જાયન્ટ નેતા છે દક્ષિણ ગુજરાતના. જે રીતે એમણે ચૈતર વસાવા નામની જે થ્રીટ એમની સામે હતી કે ચૈતર વસાવા કદાચ ટક્કર, અને જ્યારે મનસુખ વસાવાને પણ હું એક ઇન્ટરવ્યૂમાં સાંભળતો હતો, એમણે પરિણામો પહેલાં એવું કહ્યું હતું કે જે લીડ છે એટલી બધી નહીં આવે જેટલા દાવાઓ થઈ રહ્યા છે. હું જાતે સ્વીકારું છું કે એટલી લીડ નહીં આવે, કેમ કે ચૈતર વસાવા એમની સામે હતા અને ચૈતર વસાવાની લોકપ્રિયતાને જોતા ક્લોઝ ફાઇટ હતી, ક્લોઝ કોલ હતો. અને મનસુખ વસાવા ફરી એકવાર એમણે સાબિત કર્યું કે જો જીતા વહી સિકંદર. અને એટલે જ આદિવાસી ચહેરો અને પ્રદેશનું એક મોટો આદિવાસી ચહેરો પ્રદેશ ભાજપનો, અને જે રીતે એમણે સતત સાતમી વાર જીતીને ખુદને સાબિત કર્યા એનો શિરપાવ એમને મળ્યો છે. અને એ સાથે ગુજરાતનું વધુ એક પ્રતિનિધિત્વ કેન્દ્રીય મંત્રીમંડળમાં જોવા મળશે. મનસુખ વસાવાને ટૂંક સમયમાં આપણે શપથ લેતા પણ જોઈશું અને એ સાથે જી.